તમારું જ્યાં પૂરું થાય ને ત્યાં અમારું ચાલુ થાય. અહીંયા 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 અમે કોલ કરી રહ્યા છે, રિંગ જઈ રહી છે ને ફોન ઉપાડી લીધો છે. એટલો ટાઈમ નથી કારણ કે અમારી પબ્લિક તમારી રાહ જોઈ રહી છે.
તો ભાઈ જય દ્વારિકાધીશ, જય માં મોગલ. કેમ હે બધાને મજામાં? જો કે ભાઈ મજામાં જઈએ. તો ફરી પાછું તમારું સ્વાગત છે એક તડકતા ભડકતા બ્લોગમાં. અને આજ ભાઈ રાત પડી ગઈ છે ને રાતના વાગી ગયા છે 10:30 10:45 જેવું. તો અમે વિચારતા છે કે અત્યારે ક્યાં બ્લોગ ચાલુ કર્યો. અત્યારે બ્લોગ ચાલુ કર્યોનું કારણ છે કે અત્યારે ભાઈ નાઇટનો શો છે, લાલો પિક્ચર, શું કે Lalo movie છે ને એ આપણે જોવા જવાનું છે. અને 11:30 વાગ્યાનો શો છે આપણે. અને મારી મમ્મી થાય છે તૈયાર થઈ ગઈ.
હા, તૈયાર થઈ ગઈ જો હવે.
હાલો તારો ટાઈમ જાય છે થોડી વાર.
હાલો હવે બસ લાઈટ બંધ કરીને તાળા લઈ જાઓ.
તો ભાઈ હવે નીકળવાનું થાય છે અને અત્યારે અમે બહુ જાજા જણા ભેગા કર્યા છે.
ઓહો, ભૂંકીએ પાલટી. હાલો ફિલ્મ જોવા.
કયું?
Lalo
Lalo Lalo
હા તો ભાઈ જોવા જવાનું છે.
Lalo film movie.
Lalo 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 Lalo.
આ અમારા એડિટર ભાઈ છે. આ તો ખબર નથી, એ તો રેવા દેવે તો.
Happy birthday.
તો ભાઈ વાહ, કેટલી ગાડી કેટલી હે ભાઈ?
એલા બર્થડે નથી.
1 2 3 જ છે ને? 6 જણા છે ને 3 ગાડી, 7 જણા છે, 6 નહીં 5 આપણે હતા ને 2 જણા એડ થયા
ત્રણ ત્રણ. હો કોણ? બે જણાની વેટ.
એટલે 7 જણા થયા.
કોંગ્રેચ્યુલેશન.
કાંઈ વાંધો નહીં ભાઈ, ટાઈમ નીકળે એટલે આપણે છે ને નીકળીએ સીધા સિનેમાએ.
ને આમ જો તમે મૂવી એન્જોય કરજો, જોઈ આવજો.
તો સિનેમાએ ભાઈ પૂગી ગયા અહીં. અને જે આ એક શો છે ને એ ભાઈ પૂરો થયો છે અને ટ્રાફિક એ બહુ છે ભાઈ. એ લાલો ફિલ્મનો ક્રેઝ હો ભાઈ.
લાલો ફિલ્મનો ક્રેઝ જોવ ખાલી તમે.
પિક્ચર જોવા આવ્યો લાલો.
હજી તો આપણે જાય ને પછી આપણે ખબર પડે ભાઈ.
પિક્ચર જોવા આવ્યા છે.
આપણો શો 11:30 વાગ્યાનો છે, હજી તો વાર હે ભાઈ.
અંબાડી.
ને અમે તો છે ને હજી લગી રીલ્સ જ જોઈ હતી, પિક્ચર આજે જોશું ને આવીને રિવ્યુ પાછું અમે તમને દેવાના જ છીએ, તમને ખબર જ છે.
આજે જશે અહીંયા તો તમને દેખાડશું, don't worry.
હા એ તો દેખાડશે આપણે, તમે મૂંઝાતા નહીં, અમે છીએ તમારા ભેગા,
હા કે તમારા ભેગા
અમે તમારા ભેગા જ છીએ.
Lalo Lalo Lalo.
Lalo
તમે લાલાથી ઓછા નથી. તમારું નામ લાલો છે અને એમાં ખરેખર લાલો છે. અમારે હે ને ભાઈ 2-3 જણા વાહે રહી ગયા હે. હવે એને અમારે છે ને શોધખોળ ચાલુ કરવી જોશે કે એ લોકો ક્યાં છે. ફોન કરતો
ફોન એક જ મિનિટ, હું એકચ્યુઅલી મારા ફોનમાંથી એ લોકોને કોલ કરું છું, ચાલુ રાખજો તમે.
જલ્દી જલ્દી, એટલો ટાઈમ ગાઈસ અમારી પાસે છે નહીં.
સોરી, અહીંયા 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 અમે કોલ કરી રહ્યા છે.
એકચ્યુઅલીમાં.
યા, એકચ્યુઅલી રિંગ જઈ રહી છે.
અને એ લોકો મને લાગે છે કે રસ્તામાં ક્યાંક ખોવાઈ ગયા છે અથવા પણ કોઈ પણ વસ્તુ બની શકે છે.
હા, રસ્તા બની શકે છે એકચ્યુઅલી, આઈ નો, તમે સમજી શકો છો. ને હા, અમે તમને એક વસ્તુ જણાવવા માંગીએ છીએ કે રિંગ જઈ રહી છે ને ફોન ઉપાડી લીધો છે. હેલો, તમે ક્યાં પહોંચી રહ્યા છો? આ તો ક્યાં એકચ્યુઅલી એટલો ટાઈમ નથી, કારણ કે અમારી પબ્લિક તમારી રાહ જોઈ રહી છે.
એટલો ટાઈમ ગાઈસ અમારી પાસે નથી.
બ્લોગ ચાલુ છે.
તમે આવશો તે પછી આગળ કામ આવશે, નહીતર ધબડકો.
હા, પેટ્રોલ પંપે પહોંચ્યા તમે? અચ્છા, પહોંચી ગયા. હવે એ લોકો આવશે.
તો
હવે હું કોલ રાખું છું. જો મેં કોલ રાખ્યો.
હવે હું એ વ્લોગ રાખું છું.
નહીં, બ્લોગ ની, એ લોકો આવી રહ્યા છે, તો આ લોકો આવે પછી આપણે એ લોકોનો દર્શકોને દેખાડી દઈએ. દર્શકોને એ લોકોનું આપણે ફેસ દેખાડી દઈએ ને કોણ ખોવાણા હતા.
કોણ ખોવાણા ભાઈ?
તો તમે જોઈ શકો છો, આવી ગયા છે, જોઈ લ્યો.
આજની બ્રેકિંગ ન્યૂઝ.
પંચર પડી ગયું હતું ભાઈ અમારે.
તો ગાઈસ, મૂવીની છે ને હજી થોડીક વાર છે, સમજ્યા? એટલે અમે લોકો આવી ગયા છીએ ચા પીવા. અને ચા વિના તો તમને ખબર છે કે અમને ચેન ન પડે. ચેન પડે ભાઈ ચા વિના?
ચા વિના અમને ચેન નો જ પડે.
તો તને શું છે ભાઈ, ચાનું આમંત્રણ દેવું જોશે?
મને ચા નો ચાલે.
તો એને ચા નથી ચાલતી.
તો ઈ માણસ છે ને, ઈ માણસ ઢીલી પોચી બાકાજી વાળો છે.
અમે હાઈ ક્લાસ બાકાજીકી વાળા છીએ.
હા, એટલે અમને ચા ચાલે.
તો ચા પી, હા, ચા પીને હવે મૂવી ચાલુ થાય ને ભાઈ, પછી અમે જઈએ.
અમે લોકો છે ને ભાઈ અત્યારે એકચ્યુઅલીમાં થિયેટરની અંદર આવી ગયા છીએ અને પિક્ચર ચાલુ થવાનું છે. શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીતર ધબડકો.
નકર પછી ધબડકો.
ઈ જ ભાઈ પિક્ચર જોવાની મજા આવી છે ને દિલથી ભાઈ.
દિલથી.
એવું પિક્ચર બને, ઘણા ભાઈ રિવ્યુ દેતા હોય પણ આનું રિવ્યુ હે ને અહીંથી બહાર નીકળી જ ના શકે ભાઈ, આપણે દઈ જ ના શકીએ રિવ્યુ ભાઈ, એવું બધું પિક્ચર બન્યું હે.
તમે સમજી શકો છો, તમે સમજી શકો છો
બોલ.
શબ્દ નથી, શબ્દ અને એક જાતના શબ્દ નથી આપણી પાસે રિવ્યુ દેવા માટે. ખરેખર એવું મસ્ત.
હા બોલ.
ભાઈ. લાસ્ટ સોંગમાં છે ને ભૂકા કાઢી
ગરમી ચડી એવી ને એવા ડિસ્કા કર્યા છે ભાઈ.
હા, ચડી એવો છે.
રિવ્યુ ભાઈ દેવાય એમ છે જ નહીં, ભલે ને ગમે એટલા ભાઈ રિવ્યુ દેતા હોય, આપણાથી રિવ્યુ દેવાય ને એમ છે જ નહીં.
સા ચડી આવ્યા ભાઈ, સા ચડી આવ્યા.
એવું પિક્ચર છે ભાઈ, આને ગમે એટલા સ્ટાર દે ને ઓછા હે, એવું પિક્ચર બનાવ્યું છે.
100 માંથી 100, 100 ની 1000, અનલિમિટેડ.
તો અનલિમિટેડ છે ભાઈ. અને હવે જો બધા બહાર નીકળે છે. હા હા,
એ છોકરાઓ તો ગાડી ના હકાલો.
હવે આપણે હોટલે જાય ને ભાઈ ચા પાણી પીએ. ભાઈ અત્યારે હે ને જો મસ્ત ચા પીવા આવી ગયા ફિલ્મ બિલમ જોઈને.
ટેહળો પડી ગયો, ટેહળો.
મારી મમ્મી ચા લીધી? લે પીએ ગયા બોલી તો આટલી વાર.
આપણે એ ચાલુ કરી હોય મેં પી લીધી ભાઈ.
હા, અને ભાઈ ફિલ્મ છે ને
કહી દો માસી, ત્યાંથી તમારું હું કહેવાય પૂરું થાય ને ત્યાંથી અમારું ચાલુ થાય, કહી દો.
ત્યાંથી એનું શરૂ થાય છે. હા, ત્યાંથી આપણું પૂરું થાય છે ને ત્યાંથી રાધુબેનનું શરૂ થાય.
એમને ઓલો ડાયલોગ મારી દો, બ્લોગ ચાલુ છે, તમારું જ્યાં પૂરું થાય ને ત્યાં અમારું ચાલુ થાય.
અમારે ગમે તે ચા હાલે. કયો ડાયલોગ? અમે માથા ભારે નથી ભાઈ, અમે નાના માણા રહ્યા. પ્રભુ કાદ્યન મને
પ્રભુ ગાર્ડિયન અરે પણ પ્રભુએ કાઢી ભેગો ડાયરેક્ટ પૈસા ઠેલો લઈને વયો ગયો.
ડાયલોગ મને ઈ ગમ્યો. પૈસા ઠેલા ઉપાડ, ઈ તારો છે ને મોટો વાંધો.
લ્યો પછી છે ને માટી હરખો ભરાણો ભરાણો, પછી શું થયું? ઈ કે દિવાલ અડાડી. આગળની કહાની તમે જોઈ લેજો.
પછી એની રીતે સમજી જાય, એ સમજી એની રીતે બરાબર. અમે નહીં કઈ, એના માટે છે ને તમારે પિક્ચર જોવું જોઈએ.
પિક્ચર જોવું પડશે, જોવું પડશે ભાઈ.